ગુજરાતમાં એક કહેવત છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ કહેવતને માંગરોળ તાલુકાના વેલાછા ગામના યુવાને સાર્થક કરી બતાવ્યું છે. હૈદરાબાદમાં યોજાયેલી સ્ટ્રેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં બે મેડલ મેળવ્યા છે, જેમાં એક ગોલ્ડ મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી ગામ તાલુકાનું નામ રોશન કર્યું છે. માંગરોળ તાલુકાના નાનકડા વેલછા ગામના તરુણી કોસમિયા હૈદરાબાદ ખાતે યોજાયેલી સ્ટ્રેન્થ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં બે મેડલ મેળવ્યા છે, જે એક ગોલ્ડ મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી ગામ તાલુકાનું નામ રોશન કર્યું છે. તરુણ નોકરીની સાથે સતત પ્રેક્ટિસ કરી સિદ્ધિ હાંસલ કરી છે. આવનાર સમયમાં ઓલિમ્પિકમાં ભાગ લઈ દેશ માટે ગોલ્ડ મેડલ લાવવાનું સપનું જુએ છે.
મેં ટેન્થ વર્લ્ડ સ્ટ્રેન્થ લિફ્ટિંગમાં પાર્ટિસિપેટ કર્યું હતું. તેમાં મને ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો હતો. મેં હૈદરાબાદ ખાતે અલગ અલગ કન્ટ્રીના વ્યક્તિ લોકો ભાગ લીધો હતો, તેમાં મને ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો હતો. છસોથી જેટલા પાર્ટિસિપેટ હતા, એમાં મેં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે. ને મને મેરા મારા ગુરુજી છે એ મને એકદમ આ ગેમ માટે મને બહુ ઉત્સાહિત કર્યો હતો ને મેં મારા સરના લીધે મેં આ પોઝિશન પર પહોંચ્યો છું. મેં હજુ આગળ ઇન્ટરનેશનલની તૈયારી કરી રહ્યો છું. મેં દેશ માટે કંઈક કરવા માગું છું.
મારો એક ફ્રેન્ડ તરીકે તરુણ કોસંબિયા છે, તે અત્યારે હૈ- હૈદરાબાદમાં એક ten ten world strength power લિફ્ટિંગમાં અત્યારે ગોલ્ડ મેડલ હાસિલ કર્યો છે. તો અમારા ફ્રેન્ડ સર્કલમાં ખૂબ ખૂબ આનંદનો માહોલ ચાલી રહ્યો છે. અત્યારે બે દિવસ પહેલાં મેં એને કોલ કર્યો હતો, ત્યારે મેં પૂછ્યું કે ભાઈ, તારી તૈયારી કેવી છે? તો ભાઈએ મને કીધું હતું કે મારી તો મારા તરફથી ફૂલ તૈયારી છે ને મારે ગોલ્ડ મેડલ હાસિલ કરવો જ છે. ને એ સત્ય જ છે, સત્ય જ થયું છે. આજે એણે મને કીધેલું હતું કે ગોલ્ડ મેડલ આવશે જ ને ગોલ્ડ મેડલ આવ્યો જ છે. એટલે કહેવાય છે ને કે મહેનત કરેલી હોય તો ગોલ્ડ મેડલ, કીધું હતું એણે કે ગોલ્ડ મેડલ મેં જીતા જ, તો એમ જી- એમ કરી બતાવ્યું છે એણે આજે. એટલે જેમ આપણે વિચારીએ છીએ તે આપણે બધા જ કરી શકીએ છીએ. અત્યારે હવે અત્યારે ઓલિમ્પિકની વાત ચાલે છે, તો હવે અત્યારે અત્યારે ઇન્ડિયા માટે ઓલિમ્પિક પણ રમવા જવાનું છે.
રમેશ ખંભાતી, Divyang News, Mangrol, Surat.